રત્ના બેને બેનને તેડવા માટે જવાનું છે, કારણ કે આપણે મહામંડપ રણુજામાં કરવાનો છે. આવી રીતે પીર રામદેવજી રત્નાને વાત કરીને સમજાવે છે. પીરની વાત સાંભળીને રત્નો આનંદમાં આવી ગયો અને બોલ્યો કે બાપા, આપ મને આજ્ઞા આપો તો હું અત્યારે જ જવા નીકળું. આમ કહીને કરીને રત્નો પીરને પોતાનું શીશ નમાવીને વંદન કરીને ઊભો રહ્યો. પીર રત્નો પોતાની બાહોમાં લઈ લઈને પીરે પોતાના બાહોમાં રત્નને લઈને બોલ્યા કે રત્ના, તું ધર્મ ધર્મને જાણ છો, તારી સદભાવનાથી મારા મનને તે જીતી લીધું છે. ભાઈ, રત્નો જવાની તૈયારી કરીને પીર રામદેવનો જય બોલા જય જયકાર બોલાવી ત્યાંથી નીકળે છે. રણુજામાં પીર સર્વ કામની તૈયારી કરે છે. રત્નો કુમકુમ પત્રિકા અને વાયક બીડાને બરાબર સાચવી પોતપોતાના સાંઢિયાને લઈને ત્યાંથી રવાના થાય છે. પ્રભાતનો પોર પહેલો પોર હાલે છે. પોતે ધીરે ધીરે પંથ કાપતો આગળ વધે છે. સૌ પ્રથમ લાસાબેન ત્યાં જાય છે. ત્યાંથી રવાના થઈને લક્ષ્મીબેનને ઘરે આવે છે. સાંજનો સમય થતાં રત્નો ત્યાં રોકાણ કરે છે અને ઉગતા પ્રભાતે પિંગલગઢનો માર્ગ પિંગલગઢનો માર્ગ લઈને તેની તરફ વળે છે. ત્યાં ત્રણ દિવસના પંથને કાપીને ચોથે દિવસે સાંજના બેન સગુણાને ત્યાં પહોંચી ગયો. પિંગલગઢના પાદર આવતા ગઢમાં જતા સાંઢિયો પરથી નીચે ઉતરીને રાજદરબારમાં ધીમે ડગલા માંડતા રાજભવનમાં પ્રવેશ કરે છે. ચોકીદારો અને બીજા દરબારો રત્નાને જોતા અરસપરસ વાતો કરવા લાગ્યા. તેમાંથી એક દરબાર બીજાને કહેવા લાગ્યા કે આજથી પાંચ વર્ષ પહેલાં આ સાંઢિયો લઈને રણુજાથી સગુણાને તેડવા આવેલો તે જ માણસ આ લાગે છે. રણુજામાં પીર રામદેવજી તો મહા મહાન સત્ય પુરુષ ભગવાન રણછોડનો અવતાર, બીજો અવતાર રણુજામાં પીર રામદેવના નામે છે. તેનો આ માણસ કોઈ કામ કામથી આ પિંગલગઢમાં આવ્યો હોય એમ લાગે છે. પાદરમાં બેઠા હોય ને એ આવી વાતો કરવા માંડ્યા.
હા હા સગુણાને તેડવા ગયો ને પેલો.
હા, એ એમને વાતો કરવા માંડ્યા કે લોકલ માણસ કે આ પાંચ વર્ષ પહેલાં કોઈ આવ્યો હતો અને ભગવાન તો એમ કે ભગવાન અવતાર છે એમ રામદેવ તો કૃષ્ણનો, તો આ માણસ પાંચ વર્ષ પહેલાં આવ્યો તો હવે પાછો આવ્યો છે એમ
કામ હોય તો જ આવ્યો હોય.
હોય એમ લાગે છે. ત્યાં તો રત્નાએ ડાયરાને રામ રામ કરીને સર્વ રાજ દરબારના ખબર અંતર પૂછવા લાગ્યા. રત્નો રાજભવનમાં જાય છે. ત્યાં રત્નાના આવવાના સમાચાર પૂછ્યા. રાજાને રાજાને મળતા રત્નાને લેવા માટે રાજભવનથી બહાર આવ્યા. રત્નાને ભાવથી ભેટ્યા. સાંઢિયાને બાંધવાની તમામ તૈયારી કરી. રત્નાને રાણીવાસમાં જવાની વાત જણાવતા રાણીવાસમાં બેન સગુણાના પાસે જાય છે. બેન સગુણાએ સર્વના સમાચાર પૂછ્યા. રત્નાને બેસવા આસન આપ્યું. જમવાની પણ તૈયાર તૈયારી કરવા લાગ્યા. લાપસીના આંધણ મેં દેવાના. સર્વ દાસ દાસીઓ રસોઈના કામમાં લાગી ગઈ લાગી ગયા. બેન સગુણા પીર તેમજ માતાજી પિતાજી ભાઈ વિરમદેવ તેમ સર્વ દાસ દાસીઓના ખબર અંતર પૂછીને સર્વને યાદ કરવા લાગ્યા. ત્યાં રાજા મણિયા પઢિયાર રત્નાની પાસે સર્વ ખુશીના સમાચાર પૂછ્યા. રત્નાએ રણુજામાં પીર મહામંડપ કરે છે, જેની મને અમારા બેન સગુણાને તેડવા મોકલ્યો છે અને પીરજીએ મને પત્રિકા તેમજ વાયક આપ્યા છે. આમ કહીને રત્નાએ પત્રિકા આપી. રાજા પત્રિકા વાંચીને ખૂબ આનંદમાં આવી ગયા અને બોલ્યા કે પીરજી મહામંડપનું કામ કરતા હોય તો અમે જરૂર ત્યાં આવશું. ભાઈ, તમે સગુણાને વહેલા વહેલા સવારના ઉગતા પ્રભાતે નીકળી જાજો. આમ કહીને સર્વે રાત્રિ ભોજન એક સાથે કર્યા. જમી પરવરીને સર્વ પરિવાર મળીને રત્નાને મંડપની વાતો પૂછવા લાગ્યા. રત્નો મંડપની તૈયારીઓની વાત કરતા રાત્રિ અડધી વહી ગઈ, જેની ખબર પણ ન રહી. સર્વે પોતપોતાના શયનખંડમાં ગયા. રત્નો અને પઢિયાર રાજા બંને રાજભવનમાં ગયા. ત્યાં જ્ઞાનની સરસામાં રાત્રિ વિતાવી. રત્નાની વાતોથી પઢિયાર રાજાને ખૂબ આનંદ આવ્યો. એક બીજા પ્રશ્નો પૂછતા રત્નો તેનો જવાબ રાજા પઢિયારને આપવા રાત્રિના સત્સંગથી રાજાનું મન નિજ ધર્મમાં વળ્યું. પીર રામદેવજીનો જય જયકાર બોલતા બોલતા કહેવા લાગ્યા કે રત્ના, મારે પીરના મહામંડપમાં આવીને તેનો સાસો લાભ લેવાનો છે. રત્ના, મારે નિર્વાણનો માર્ગ હવે વહેલાસાર અપનાવીને મારા પર પીર રામદેવજી દયા કરીને મને મહાધર્મના અધિકારી બનાવે અને નિર્વાણથી જતી સતીના મહિમા બતાવે, જેથી મારું જીવન ધન્ય બને. ભાઈ રત્ના, પીરજી તો મહાપ્રતાપી છે. પીર પ્રગટ પરસા પૂરીને પાપીઓને મહાદંડ આપીને મહાધર્મની સાચી વાતથી સારા ભારતમાં પરસા પૂર્યા છે. ત્યારે રત્નો બોલી ઉઠ્યો કે પીર રામદેવ તો ત્રિલોકના અધિપતિ છે. પીરને કોઈ ઉપર ભેદભાવ નથી, તે તો પ્રગટ પીર છે. બાપુ, તેમાં આપ જરૂર આવજો અને અમારા રાણીબાને તેડતા આવજો, તેને પણ મહામંડપનો લાભ મળે. રત્નાનો આવા વચનો આવા વચનોથી રાજાનું મન ધર્મમાં વધારે વળ્યું વળવા લાગ્યું. ધર્મની સાચી ભાવના પ્રગટ થઈ. આમ વાતોમાં રાત્રિ વીતીને સવાર થયો. પંખીઓ કિલકિલાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. ત્યાં તો દાસ દાસીઓ દાંતણ પાણી લઈને હાજર થયા. રત્નો દાંતણ કરીને દાંતણ કરી પરવરી અને પોતાના આસન પર.